તો SURENDRANAGAR શહેરમાં વરસાદના કારણે પડેલા ભૂવા અને ખાડાઓના પગલે આમ આદમી પાર્ટી અનોખી રીતે વિરોધ પ્રદર્શન કર્યું. સામાન્ય વરસાદે જ મુખ્ય રસ્તાઓમાં પાણી ભરાઈ જવાના કારણે નેતાઓએ પ્રી મોન્સૂન કામગીરીનું બેસણું કર્યું હતું. આપ નેતાઓએ મુખ્ય માર્ગો પર પડેલા ભૂવા અને ખાડાઓ સામે સવાલ ઉઠાવીને સરકાર અને તંત્રના અધિકારીઓ પર ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા હતા. દ્રશ્યો જે આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો સુરેન્દ્રનગરના છે. અહીં આમ આદમી પાર્ટી દ્વારા અનોખી રીતે વિરોધ કરવામાં છે. વિરોધ એવો છે કે આખરે પ્રી મોન્સૂન કામગીરીની વાતો થાય છે, પરંતુ પૂજા કરવામાં આવી, બેસણું કરવામાં આવ્યું કે આ બધી કામગીરી તો ફક્ત કાગળ પર હોય છે, એટલે આ બધાનો કોઈ મતલબ જ નથી. એ રીતે આપના નેતાઓ રસ્તા પર ઉતર્યા હતા. તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ફઝલ આપણી સાથે જોડાઈ ગયા છે. ફઝલ, SURENDRANAGAR શહેરમાં તો અનેક એવા રસ્તાઓ છે કે જેમાં ભુવારાજ અને ખાડારાજ છે, પરંતુ આમ આદમી પાર્ટીનું અલગ અલગ અનોખી રીતે વિરોધ પ્રદર્શન પણ જોવા મળ્યું છે. વિગતો શું?
ખાસ કરીને જો વાત કરવામાં આવે તો SURENDRANAGAR દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકા છે તે પ્રી મોન્સૂન કામગીરીમાં નિષ્ફળ નીવડી હોય તેવું લાગી રહ્યું છે. સામાન્ય એવા વરસાદમાં સુરેન્દ્રનગરના મુખ્ય માર્ગો ઉપર ખાડાઓ પડી ગયા છે, ભુવાઓ પડી ગયા છે, જેને લઈને હવે વિરોધ પક્ષની જે પાર્ટીઓ છે તે વિરોધ નોંધાવી રહી છે. ખાસ કરીને સુરેન્દ્રનગરનો જે મુખ્ય માર્ગ આવેલો છે તેના દ્રશ્યો દેખાડવાનો પ્રયાસ કરી કે આ મુખ્ય માર્ગ છે તેની ઉપર પંદર થી વીસ ફૂટ જેટલા મોટા ખાડાઓ પડી ગયા છે, વાહન ચાલકો પરેશાન બન્યા છે. ત્યારે આજે આમ આદમી પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓ છે તેમના દ્વારા અનોખી રીતે વિરોધ નોંધાવવામાં આવ્યો છે. આમ આદમી પાર્ટીના નેતાઓએ આજે અહીં બેસણું યોજ્યું છે, પ્રી મોન્સૂન કામગીરીનું બેસણું યોજ્યું છે. કારણ કે પ્રી મોન્સૂન કામગીરી થઈ હોય તો આવા પ્રકારના સામાન્ય વરસાદે ખાડા ન પડી જાય, રસ્તા ઉપર પાણી ન ભરાય, પરંતુ જે કાગળ ઉપર કામગીરી થઈ હોવાના કારણે આ પ્રકારની છે તે પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આપણી સાથે સ્થાનિક છે, આજે આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે, પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીનું બેસણું યોજવામાં આવ્યું છે. શું કહેશો અને કેવી પરિસ્થિતિ?
SURENDRANAGAR દુધરેજ નગરપાલિકાને અમે જણાવવા માંગીએ છીએ કે કાયમ આ જીઆઈડીસીમાં ઓછામાં ઓછા પંદરસો થી બે હજાર નાના મોટા યુનિટ આવેલા છે અને SURENDRANAGAR એક સૌરાષ્ટ્રનું પ્રવેશ દ્વાર છે. જ્યારે વાત કરીએ નગરપાલિકાની તો આ પાંચ વર્ષથી સતત આવા જ રસ્તા છે અને પ્રી મોન્સૂન કામગીરીની ખાલી કાગળ ઉપર જ આ લોકો દેખાડે છે અને પ્રી મોન્સૂન કામગીરીમાં જે ફંડ આવે છે એ ફંડનો પૂરો ઉપયોગ નથી થતો. અને આજ તમે જુઓ તો નાના મોટા એમાં ખાસ કરીને ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રીઝ અને નાના મોટા નટબોલ્ટના કારખાના, એટલે સૌરાષ્ટ્રની આઠ સમાન જે કહેવાય જીઆઈડીસીના તમે મુખ્ય માર્ગો જુઓ તો એ બદતર હાલત છે.
આમ આદમી પાર્ટીએ જે વિરોધ નોંધાવ્યો છે, બેસણું કર્યું છે, તમે પણ આપ નેતા છો, શું કહેશો?
અમે વિરોધ તો ઘણા ટાઈમથી કરી છે, ઘણા વર્ષોથી કરી છે, પણ આ નિર્ભર તંત્ર કે નિર્ભર સરકાર ને કોઈ કઈ ફરક નથી પડતો. છેલ્લા પાંચ વર્ષથી આ ખાડો એમને પડેલો છે. દર ચોમાસે આટલો જ ખાડો હોય છે. આ હું એમ કહેવા માંગુ છું કે આ ભ્રષ્ટાચારનો ખાડો છે, ગમે એટલો કરતો દુરાશે.
ખાસ કરી વાહન ચાલકોને કેવી હાલાકી પડે છે?
વાહન ચાલકો અહીંયા જીઆઈડીસીમાં જે બહારથી આવે, આઉટ ઓફ સ્ટેટ આવે કે લોકલ હોય, એ લોકો અહીંયા આવવા માંગતા જ નથી. એનું કારણ કે એ લોકો અહીંયા એટલા ખાડાથી પરેશાન છે કે એ લોકોને માલ વાહકને નુકસાન જ એટલું થાય છે, એટલે કોઈ આવવા તૈયાર નથી થતું.
ખાસ કરીને જે પ્રી મોન્સૂન કામગીરી છે તે માત્ર એસી ઓફિસમાં બેસી અને અધિકારીઓએ કરી નાખી હોય તેવું લાગી રહ્યું છે. આજે સુરેન્દ્રનગરના જે મુખ્ય માર્ગો ઉપર પડેલા ભુવાઓ છે અને ખાડાઓ છે તેનું બેસણું આમ આદમી પાર્ટીના નેતાઓએ યોજ્યું છે અને આ મામલે પ્રી મોન્સૂન કામગીરીનો છે તે વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. જી.
ફઝલ, આપ જોડાઈને વિગતો જણાવી.